રામ રામ ખેડૂત મિત્રો, જય વછરાજ આડુ બોરિંગમાં આપનું સ્વાગત છે મિત્રો. અત્યારે ભાઈ આપણે કામ હાલે છે ભાઈ કેશોદ, ખંભાળિયા તાલુકાનું કેશોદ ગામ ભાઈ, અને ફુલ પાણી આવી ગયું હોય, તમે જોઈ રહ્યા છો. હમણાં તમને અંદર જઈને બધું બતાવું ભાઈ મિત્રો. આજે તારીખ છે ભાઈ, આજે 13 તારીખ અને 11મો મહિનો 2024 ભાઈ. તમને અંદર જઈને બતાવવું. આ જો આપણું બોરિંગ છે, વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. મિત્રો, પાણી આવી ગયું જોવો ભાઈ. અને આ ભાઈ આ ખેડૂત મિત્રો હે ભાઈ. શું કે પાણી આવી ગયું ને? ગામ કેશોદ હે ભાઈ, ખંભાળિયા તાલુકો. બહુ જોરદાર પાણી આવી ગયું હે ભાઈ, જોવો. આખો દાર ભરાઈને આવે ભાઈ, લાઈન હે એટલે પ્રેશર કરે હે. અહીંયા પણ એક દાર આવે છે. હા, ભાઈનું જીરું થઈ જવાનું હે હવે. જીરું વાવી દેજો બધું. હા હા.
દુકાનનો બંધ થઈ ગયો.
આવે આવે
એ બંધ થઈ ગયો.
જલ્દી.
કારખાનો ઉડી જાય, બંધ થાય.
હાલો, આવું નથી.